હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ DAYABEN D Nu Rasodu. તો આજે આપણે બનાવશું અપ્પે. તો અપ્પે બનાવવા માટે આપણે આ રવો લીધો છે એક વાટકો. આ આપણે દહીં લીધું છે અડધી વાટકી. આદું આપણે આ રીતે ખમણી લીધું છે અને લસણ આ રીતે આપણે બે ખમણી લીધું. થોડીક મરચાંની કટકી લીધી. આપણે એક ડુંગળી મોટી આ રીતે ઝીણી ઝીણી સુધારી લીધી. એક આપણે મોટું ટમેટું સુધારી લીધું. આપણે ધાણા લીધા અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને આપણે આ તેલ થોડુંક લીધું છે ક્રીઝ કરવા અને આપણે આ પાણી લીધું છે. તો પહેલાં આપણે રવાને આપણે પલાળી દઈશું. રવો આપણે આમાં નાખી દેવું. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આ આપણે આદું નાખી દઈશું. થોડુંક આપણે લસણ નાખીશું. આ મરચાં નાખી દેવું આપણે. આ આપણે ધાણા નાખી દેવું. આપણે આ ડુંગળી સુધારી લીધી છે એ નાખી દેવું. આ આપણે ટમેટાં સુધાર્યા છે એ નાખી દેવું. અને આપણે આ દહીં લીધું છે તો આપણે આ દહીં નાખી દેવું. આ બધું આપણે મિક્સ કરી દેવું. થોડુંક આપણે પાણી નાખશું. આ બધું મિક્સ કરી લેવું આપણે. તો આપણે હજી થોડુંક પાણી નાખશું, અડધા વાટકા જેટલું નાખશું. આપણે હજી 2 ચમચી જેટલું નાખશું પાણી. રવો પાણી પીવે એટલે આપણે પાણી તો જોઈએ આમાં.
હવે આપણે આને 5 મિનિટ આપણે આને રહેવા દઈશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લેવું. એકદમ સરસ આપણો હવે રવો પલળી ગયો છે અંદર. ઘડીક પલળવા દેવું પડે, આપણે આમાં રવો નાખ્યો હોય ને એટલે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું અને આને આપણે ગ્રીસ કરી લેવું તેલથી. એટલે આપણે આ રીતે ગ્રીસ કરી લેવું. તો હવે આપણે ગેસ ચાલુ કરશું અને આ આપણે રાખી દેવું. થોડુંક આપણે આને ગરમ થવા દેશું. આપણે આ એક એક ચમચી આ રીતે ભરાય એ રીતે આપણે નાખવાની છે. એક ચમચી સામે એક ચમચી આ રીતે. તો આ રીતે આપણે બધા ખાના આના ભરી લેવું. તો આપણે આ રીતે બધા ભરી લીધા છે. ધીમો ગેસ રાખીને આપણે આને આપણે રાખવાનો. રીતે આમ ઘડીક વાર સડવા દેવાના. તો આપણે ભરી લીધા તો ઘડીક સડવા દેવું. તો આપણે આ પેલા નાખ્યા તો આપણે આને ફેરવી જોઈએ. ઘડીક આપણને એમ થાય પણ પછી આપણે આ રીતે આમ ફેરવી લેવાના. આ રીતે આપણે બધા ફેરવી લેવું. તો આ રીતે આપણે બધા ફેરવી લેવું. તો આપણે આ બધા ફેરવી લીધા, તો હવે થોડું થોડું આપણે તેલ આમાં આમ લગાડી દેવું. છેજ છેજ તેલ આપણે આ રીતે આમ ફેરવી દેવાનું. તો આપણે જોઈ જોઈએ હવે આ પેલા ફેરવા છે એ આપણે જોઈ જોઈએ. પછી ઘડીક સડવા દેવું છે. હવે આપણે કાઢી લેવું. એકદમ મસ્ત બની ગયા છે. આ રીતે આપણે બધા કાઢી લેવું.
આ આપણે બનાવી લીધા છે અને આ બીજી પ્લેટ આપણે ભરી લીધી છે. તો આ રીતે આપણે બધાય બનાવી લેશું. તો આપણે આ બધાય થઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું અને આપણે આ કાઢી લઈશું. તો આપણે આ બધાય કાઢી લેવું આમાંથી. તો આપણે એક વાટકામાંથી એટલા બનાશે. તો હવે આપણે સર્વ કરી લઈશું. એકદમ મસ્ત બની ગયા છે. નાના છોકરાઓને બહુ ભાવે અપ્પે. મસ્ત બની ગયા છે. વચ્ચે આપણે આંબલીની ચટણી રાખીશું. તો એકદમ મસ્ત બની ગયા છે. જો, એકદમ સરસ બની ગયા છે, મસ્ત બની ગયા છે. તો આ રીતે આપણે અપ્પે બનાવી લીધા છે. તો તૈયાર છે આપણા અપ્પે. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા અપ્પે.